હેલો દોસ્તો, રામ રામ સીતારામ, જય માતાજી. તો આજે અત્યારે રાત્રે જો કાલે ભવ્ય પ્રોગ્રામ, તો હિન્દુ ધર્મ સનાતન ધર્મ માટે કાલે ખુશીનો દિવસ. તો કાલે રામની જન્મભૂમિ Ayodhya માં ભગવાન શ્રી રામનું મંદિરમાં ભગવાન શ્રી રામ બિરાજમાન. પછી અમારા ગામની અંદર પણ જો ભવ્ય શોભા ભગવાન શ્રી રામના મંદિરની જો અત્યારે હાલ પૂરજોશમાં ચાલી રહી છે. તો તમને બતાવું થોડી એક ઝલક, તો વિડીયોમાં બન્યા રહેજો. લેવડો જવા દે જવા દે. તો જો અત્યારે હાલ આ અમારા ગામમાં રામજી મંદિર, ભગવાન શ્રી રામનું મંદિર. જો હજી જો આ સામાન બધો હજી બાકી જ છે, આ પણ સામાન પડ્યો. જો અમારા બધા રામ ભક્તો બધા,
જય શ્રી રામ,
જય શ્રી રામ. જો અત્યારે હાલ પૂરજોશમાં કાલે અમારા ગામમાં અહીંયા રામજી મંદિરમાં હવન અને રાત્રે ભજનનો પ્રોગ્રામ અને સવારે આઠ વાગે લાઈવ ડીજેમાં વરઘોડું ભગવાન શ્રી રામનું. તો તમને દર્શન કરાવું. પ્રભુ શ્રી રામનું કાલે જબરજસ્ત ઉત્સવ પૂરા ભારત દેશમાં. તો અમારા ગામમાં પણ કાલે રામ ભગવાન રામ ભગવાનનો વરઘોડો સવારે, પછી યજ્ઞ અને પછી રાત્રે ભજનનો ભવ્ય પ્રોગ્રામ. તો જો અત્યારે હાલ પૂરજોશમાં તૈયારીઓ ફૂલ ચાલી રહી.
બજરંગબલી હનુમાન દાદા. તો કમેન્ટમાં જય શ્રી રામ જરૂરથી લખજો તમે.